મોટા સમાચાર. બિહાર વિધાનસભા ચૂંટણીનો પ્રચાર રાજકીય પક્ષો પૂરેજોશ કરી રહ્યો છે. બિહારમાં છ નવેમ્બરે પ્રથમ તબક્કામાં અને અગિયાર નવેમ્બરે બીજા તબક્કામાં મતદાન યોજાશે. બિહાર વિધાનસભા ચૂંટણીના પરિણામો ચોવીસ નવેમ્બરે જાહેર થશે. આ પહેલા પીએમ મોદીથી લઈને તેજસ્વી યાદવ સુધીના નેતાઓ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. જીતન રામ માંઝીએ અગિયાર નેતાને કર્યા સસ્પેન્ડ. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા જીતન રામ માંઝીની પાર્ટી એચએએમએ અગિયાર નેતાઓને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે. રાષ્ટ્રીય સચિવથી લઈને જિલ્લા અધ્યક્ષ સામે અનુશાસનહીનતાને લઈને આ કાર્યવાહી કરવામાં આવી છે. પાર્ટી અનુસાર આ નેતા પાર્ટીની નીતિઓ અને અનુશાસન વિરુદ્ધ કામ કરતા હતા, માટે તેમને તમામ પદ અને પ્રાથમિક સભ્ય પદેથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેજસ્વી યાદવે ભાજપ પર મુખ્યમંત્રી નીતિશ કુમારને હાઈજેક કરવાનો આરોપ લગાવ્યો હતો. તેજસ્વીએ દાવો કર્યો છે કે બિહારમાં ફરી એક વખત એનડીએની સરકાર બની તો નીતિશ કુમારને મુખ્યમંત્રી બનાવવામાં નહીં આવે. સહરસા જિલ્લાના સિમરી બખ્તિયારપુરમાં ચૂંટણી સભાને સંબોધતા તેજસ્વી યાદવે કહ્યું કે વિપક્ષી ગઠબંધનની સરકાર બનવા પર મુકેશ સહની સિવાય અન્ય સમાજ અને ધર્મના લોકોને પણ નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવશે અને તેની જાહેરાત જલદી કરવામાં આવશે. બિહારના બક્સરમાં જનસભાને સંબોધતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આરજેડી પ્રમુખ લાલુ પ્રસાદ યાદવ પર પ્રહાર કર્યા હતા. અમિત શાહે કહ્યું કે લાલુ રાજમાં બિહારમાં માત્ર અપહરણ, ખંડણી અને જઘન્ય અપરાધ જ થયા હતા. લાલુ યાદવ માત્ર ગુનાઓ માટે જાણીતા છે. પીએમ મોદીએ બિહારને નક્સલવાદથી મુક્ત કરાવવાનું કામ કર્યું છે. લાલુ યાદવ સોનિયા ગાંધીની સરકાર આતંકવાદીઓને બિરયાની ખવડાવતી હતી, પરંતુ મોદી સરકારે ઓપરેશન સિંદૂર કરીને આતંકવાદીઓને ઘરમાં ઘૂસીને માર્યા.